આગામી ચોવીસ કલાક રાજ્યમાં જોરદાર વરસાદની આગાહી. તો રાજ્યમાં અનેક વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો. દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. દસ વાગ્યા સુધી રાજ્યમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વીજળીના કડાકાના ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત paresh goswami ની મોટી આગાહી. હજુ તો વરસાદી સિસ્ટમ ગુજરાત પર મજબૂત બનશે. તો ચોમાસાની વિદાય વચ્ચે paresh goswami એ ભારે વરસાદની આગાહી કરી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના અધિકારીએ વરસાદને લઈને આગાહી કરી હતી, જેમાં દક્ષિણ ગુજરાતમાં હજુ ભારે વરસાદની શક્યતા અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. તો ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી જ છે. તો તેમણે જણાવ્યું કે આગામી દિવસોમાં અમદાવાદમાં મધ્યમથી ભારે વરસાદ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે છવ્વીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં ગરમી પડવાની શક્યતા દર્શાવી છે. તો રાજ્યના કેટલાક ભાગોમાં દિવાળી પહેલાં આડત્રીસ ડિગ્રી ગરમી પડવાની સંભાવના છે. તો સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે નવરાત્રી દરમિયાન કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ રહેવાની સંભાવના છે. તો અંબાલાલ પટેલે જણાવ્યું કે દસ, અગિયાર અને બાર ઓક્ટોબરે કેટલાક ભાગોમાં હળવેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે સવારે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ સહિત આ જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે સવારે જારી કરેલા આગાહીના નોટિફિકેશન મુજબ આગામી ત્રણ કલાક ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર. હવે આઠ કલાકના જગ્યાએ દસ કલાક ખેડૂતોને વીજળી મળશે. જી હા દોસ્તો, સરકારનો વધુ એક મહત્વપૂર્ણ હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. તો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે કે કિસાનો હિતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. તો કચ્છ જિલ્લામાં ખેડૂતોને મગફળી તેમજ અન્ય ઊભા પાકોને બચાવવા અને ખેતી માટે ખેતીવાડીના દરેક ગ્રુપને દસ કલાક વીજળી આપવાનો ખેડૂતોએ હિતલક્ષી મહત્વનો નિર્ણય અપાયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ જોવા મળ્યો.
તો નવસારી જિલ્લામાં કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળ્યો. તો નવસારી જિલ્લાના ઝાલપોર, ચીખલી, ગણદેવી, વાસંદા, ખેરગાંવ તાલુકામાં વરસાદ જોવા મળ્યો. તો તમને જણાવી દઈએ કે હાલ ગુજરાતના બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. તો રાજ્યમાં હાલ વરસાદને લઈને બે સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં આગામી ચોવીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી વરસાદ ચાલુ રહે તે જોવા મળશે. ત્યારે બીજી તરફ નવરાત્રિમાં પણ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો થતાં નદીમાં એક પોઈન્ટ પચીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. તેને લઈને વડોદરા જિલ્લાના પચીસ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપી દેવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહિલાઓના સશક્તિકરણ માટે દેશભરમાં અનેક પ્રકારની યોજના ચલાવવામાં આવી રહી છે. તો આ ક્રમમાં સરકારે ડ્રોન દીદી બનાવવા માટે તાલીમ અને આઠ લાખ રૂપિયાની સબસિડીની જાહેરાત કરી છે. તો મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અનેક પ્રકારની યોજના ચલાવવામાં આવી છે. તો આ ક્રમમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાને આર્થિક મદદ માટે ડ્રોન દીદી સ્કીમ ચલાવવામાં આવી રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો. તો બોટાદ જિલ્લા અને સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો. તો સાથે સાથે પાટણ, વડોદરા જિલ્લામાં પણ જોરદાર વરસાદ જોવા મળ્યો. તો રાજ્યમાં હજુ પણ આગામી ચાર દિવસ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટમાં મચ્છરજન્ય ઉપદ્રવ સામે આરોગ્ય વિભાગ પણ લાચાર સ્થિતિમાં મુકાઈ ગયું હોય તેમ લાગી રહ્યું છે. તો પોરાનાશક સહિતના ડોર ટુ ડોર કામગીરી કરવા છતાં ગત સપ્તાહે ઓગણત્રીસ કેસ આવ્યા બાદ આજે પણ વધુ અઠ્યાવીસ ડેન્ગ્યુના કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડધામ મચી ગઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં ગ્રામ્ય પંથકમાં ભારે પવન સાથે વરસાદથી ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. તો હકીકતમાં પવન સાથે તૂટી પડેલા વરસાદના કારણે ત્રણસો એકરમાં વાવેલ ડાંગરના પાકને વિનાશ થયો છે, જેના કારણે ખેડૂતોને આટલા મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું છે. જેના દ્વારા સરકાર દ્વારા અપીલ કરવામાં આવી છે કે ખેડૂતોને વળતર આપવામાં આવે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના તેત્રીસ માર્કેટયાર્ડમાં કુલ બે હજાર એકસો ને સત્તાવન ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજકોટ માર્કેટયાર્ડમાં એક હજાર છસો ને પચાસ રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં નીચો ભાવ એક હજાર ત્રણસો રૂપિયા બોલાયો હતો. તો આ સિવાય બાબરામાં એક હજાર છસો ને એકવીસ રૂપિયા, જ્યારે બોટાદમાં એક હજાર છસો ને પંદર રૂપિયા. તો જસદણની વાત કરવામાં આવે તો બોટાદ જેટલા ભાવ જોવા મળ્યા. તો ગોંડલમાં પણ એક હજાર છસો ને એક રૂપિયા ઊંચો ભાવ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના છવ્વીસ માર્કેટ યાર્ડમાં કુલ એક હજાર ચારસો ને બત્રીસ ટન જીરાની આવક થઈ હતી. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં પાંચ હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા જોવા મળ્યો, તો ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં નીચો ભાવ ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા બોલાયો હતો. તો ઉપરાંત જામનગરમાં પાંચ હજાર બસો ને નેવું રૂપિયા, તો વાવમાં પાંચ હજાર બસો ને છવ્વીસ રૂપિયા ઊંચો ભાવ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ચોમાસાના છેલ્લા રાઉન્ડની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી ત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે, જે બાદ ચોમાસું તબક્કાવાર વિદાય લેશે. તો આગાહીના પગલે આજે વહેલી સવારથી ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો, જેમાં રાજ્યના ત્રેસઠ તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો ગાંધીનગર સ્થિત સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા જારી કરવામાં આગાહી અનુસાર આજે વહેલી સવારથી છ વાગ્યાથી દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નૈઋત્યના ચોમાસાની વિદાય વેળાએ ગુજરાતમાં ફરી એક વખત મેઘરાજા મન મૂકીને વરસાદ શરૂ કર્યો. તો દક્ષિણ ગુજરાતથી માંડીને રાજ્યના ચોરાણું તાલુકામાં હળવાથી ભારે વરસાદ નોંધાયો. તો વલસાડના પારડીમાં ભર ચોમાસામાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો માર્ગો પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમના જણાવ્યા મુજબ છવ્વીસથી અઠ્યાવીસ તારીખ સુધી વરસાદી માહોલ જોવા મળશે. તો બંગાળ પર એક સિસ્ટમ સક્રિય બનતા વરસાદી માહોલ રહેશે. તો બંગાળમાં જે સિસ્ટમ સક્રિય બની છે તે દક્ષિણ ગુજરાતમાં વરસાદ લાવશે. તો ચોમાસું વિદાય થતાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચોવીસથી છવ્વીસમાં વાવાઝોડું થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. તો બે વાવાઝોડા ઉપરાંત માવઠાની થવાની પણ ઘણી આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા રાઉન્ડમાં ગુજરાતમાં સાઠ ટકા વિસ્તારમાં વરસાદ વરસી શકે છે. તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં એક ઇંચથી આસપાસ અને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, જુનાગઢ, અમરેલીમાં એકથી ચાર ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. તો બંગાળની ખાડીમાં સર્જાયેલા સાર્ક્યુલેશન સર્ક્યુલેશનના કારણે ફરી રાજ્યમાં વરસાદી માહોલ જામશે. તો આ સિસ્ટમ લો પ્રેશરમાં ફેરવાશે, તો ગુજરાત તરફ આગળ આવશે. તો સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદની આગાહી. તો નર્મદા, સુરત, તાપીમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો નવસારી, ડાંગ, વલસાડમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની તીવ્રતાનું અનુમાન સાથે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે રાજ્યમાં વહેલી સવારથી વરસાદી માહોલ. વલસાડ જિલ્લાના વાપીમાં એક ઇંચ વરસાદ જોવા મળ્યો. તો નવસારીના ગણદેવીમાં બે ઇંચ વરસાદ, તો સુરતમાં પોણા ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો સાબરકાંઠાના પ્રાંતિજમાં એક પોઈન્ટ પાસઠ ઇંચ વરસાદ જોવા મળ્યો.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવરાત્રિને લઈને ગણતરીના દિવસો બાકી જ છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં નવરાત્રિને લઈને મોટી આગાહી કરી છે, જેમાં સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે વરસાદની સંભાવના અને ઓરેન્જ એલર્ટ આપવામાં.